ગઢડા પોલીસે સ્વામિનારાયણ મંદિરના રૂમમાંથી જુગારીઓ ઝડપી પાડ્યા છે. પોલીસે કાર્યવાહી કરતા જુગારી રમતા 8 શખ્સને પકડી પાડવામાં આવ્યા છે. આ જુગારીઓને ઝડપી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. સમગ્ર ઘટનાને લઈને પોલીસે પણ વધુ કાર્યવાહી જો કે હાથ ધરી છે. પોલીસે રોકડ રકમ અને સાથે જ 8 મોબાઈલ ફોન મળીને કુલ 1.70 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. મંદિરના ચેરમેનને આ સમગ્ર ઘટનાને વખોડી કાઢ્યું છે. તો બીજી તરફ તહેવારમાં ટ્રાફિક હોવાથી ભક્તોએ લાભ લીધો. પોલીસ સાથે મંદિર પણ આ સંસ્થાની સામે પગલાં લેશે. અમારે આવા વ્યક્તિઓ સાથે કોઈ લેવા દેવા નથી, નિવેદન પણ આપ્યું છે. આવા લોકો સામે કડક પગલાં લેવા જોઈએ. પોલીસે બાતમીના આધારે રેડ પાડી હતી. પોલીસે તમામ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા ગજેન્દ્ર ખાચર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ગજેન્દ્ર, આ જે રીતે સમગ્ર ઘટના બની છે, હવે સમગ્ર ઘટનાને લઈને નિવેદન પણ સામે આવ્યું છે. જુગારીઓ ઝડપી પાડવામાં આવ્યા છે અને પણ મંદિર પરિસરમાં.
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો Botad જિલ્લાનું જે ગઢડા છે, કહી શકાય કે ગઢડા જૂના સ્વામિનારાયણ મંદિરના રૂમમાંથી 8 લોકો જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે રૂપિયા 1,10,850 તેમજ 8 મોબાઈલ મળી કુલ 1,70,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ તો પોલીસે તમામની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસે મુદ્દામાલ કબજે કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઢડા ગોપીનાથજી દેવ મંદિર આ ઘટનાને વખોડે છે. અમારી જાણ બહાર તહેવારના દિવસો, ટ્રાફિકના દિવસો, હજારો લાખો યાત્રાળુઓ આવતા જતા હોય, એ બધાની સરભરા વ્યવસ્થામાં અમે હોઈએ, જેનો લાભ લઈ અને આ ઈસમે પોતાના આવાસમાં બારણું બંધ કરીને આ રીતનો જુગાર કરતા હતા. પોલીસની રેડમાં બધું બહાર આવ્યું. પોલીસ સખત કાર્યવાહી કરે, મંદિર પણ આની સામે સંસ્થાકીય પગલાં લેશે.